જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમે એ વ્યક્તિ છો જેઓને રાતે સારી રીતે ઊંઘ નહીં આવતી ઘણા પ્રયત્નો કર્યા બાદ પણ? તો કદાચ એનું કારણ એ છે કે તમે રાતે બહુ મોડું જમતા હશો. જ્યારે આપણે જમીએ છીએ ત્યારે આપણું શરીર આપણા ખોરાક પચાવવા માટે એનર્જી, ઓક્સિજન અને ન્યુટ્રિયન્ટની જરૂર પડે છે. એનો મતલબ કે ત્યારે આપણા હાર્ટને વધુ હાર્ડવર્ક કરવું પડે છે, જેનાથી તે બ્લડને સ્ટોમક સુધી પહોંચાડી શકે. સૌથી સારી ઊંઘ ત્યારે જ આવે છે જ્યારે આપણી હાર્ટ રેટ એકદમ નોર્મલ હોય છે. જ્યારે તે ખોરાક પચાવવામાં મદદ કરતું હોય છે ત્યારે તેને વધુ હાર્ડવર્ક કરવું પડે છે અને હાર્ટ રેટ પણ બહુ વધુ હોય છે. જો તમે લેટ જમો છો તો ત્યારે તમારા હાર્ટને પણ એક્ટિવ રહેવું પડે છે, જેનાથી તે લાંબા સમય સુધી એક્ટિવ રહે છે અને તમારી સ્લીપમાં ઇશ્યુ ક્રિએટ કરે છે, જેનાથી તમે ડીપ Sleep નહીં લઈ શકતા. એકદમ સિમ્પલ, 2થી 3 કલાક પહેલાં જમો અને ડાયજેશન માટે સમય આપો, જેનાથી ફૂડ ડાયજેશન થઈ જાય, તમારી હાર્ટ રેટ પણ એકદમ નોર્મલ થઈ જાય અને તમે સારી રીતના ડીપ Sleep લઈ શકો છો.